પાદરા તાલુકાના લુણા ગામ જમુસર રોડ ખાતે આવેલ નર્મદા કેનલ ઉપર આવેલા ગ્લેમર ડેકોર નામની કંપની દ્વારા પેવર બ્લોક નાખી કેનાલ ઉપર દબાણ કરવામાં આવ્યું હતું અને ઉલ્લેખનીય છે કે સંદર્ભમાં નર્મદા નિગમના મહા અધિકારી શ્રી દુષ્યંત જુગલીકર ને આની અરજી પણ આપી હતી પરંતુ તેઓ પોતે જ પત્રકાર સામે સ્વીકારી રહ્યા છે કે ભાઈ મારાથી આ બાબતમાં કોઈ થાય એવું નથી. ઉપરથી તેમનું સામેથી કહેવું છે કે અમે સરકારી અધિકારી ભલે રહ્યા પરંતુ બાબતમાં કાંઈ જ કરી શકીએ નથી. દુર્વ્યવહાર કરતા નગર નર્મદા નિગમના અધિકારીશ્રીએ કહ્યું કે તમારાથી જે થાય તે કરી લો, દબાણ દૂર નહીં થાય. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે આ નર્મદા નિગમના અધિકારીશ્રીઓ નોકરીનો તો સરકારની કરી રહ્યા છે પરંતુ ચાકરી તેમની ગુલામીમાં કંપનીના ભૂમાફિયાની કરી રહ્યા છે તેવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે ગુજરાતની નીડર અને નિષ્પક્ષ મીડિયા આ પડઘો જ્યારે જિલ્લા અને રાજ્યના લાગતા વળગતા અધિકારીઓ સામે પડશે તો આ દબાણ હટાવવામાં આવશે? શું નર્મદા નિગમના ભ્રષ્ટ અને કંપનીના ગુલામ સરકારી અધિકારીશ્રીઓ સામે એક્શન લેવાશે?